નમસ્કાર, KTV news Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. સમાચાર મળી રહ્યા છે દ્વારકાથી. દેવભૂમિ દ્વારકા જિલ્લા ભાજપમાં ભંગાણ. ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખનું રાજીનામું. જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખી રાજીનામું આપવામાં આવ્યું. રાવલ શહેરમાં ભ્રષ્ટાચાર હોવાથી સંજય મકવાણાનું રાજીનામું આપ્યું. અનુસૂચિત જાતિના વિકાસના કામોમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગવામાં આવ્યો છે. પ્રતિનિધિઓ અને સંગઠન દ્વારા ન્યાય ન મળ્યોના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સંજય મકવાણા તેમની ટીમ કોંગ્રેસમાં જોડાય તેવી શક્યતા રહી છે.
હું સંજય મકવાણા આજ છેલ્લા 12 વર્ષ ત્યાં ભાજપમાં કાર્યકર્તા હતો અને 5 વર્ષ ત્યાં હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ છું. અમે 3 મહિના ત્યાં લડત કરીએ છીએ. અનુસૂચિત જાતિની ગ્રાન્ટો બીજી જગ્યાએ વપરાઈ ગઈ છે જનરલમાં, અને વારંવાર અમે પાર્ટીને કહેવા છતાંય જો અમારું કામ થયું નથી, એટલે હું સ્વેચ્છાએ રૂપે બીજેપીમાંથી રાજીનામું દઉં છું. હું સંજય મકવાણા આજ છેલ્લા 12 વર્ષ ત્યાં ભાજપમાં કાર્યકર્તા હતો અને 5 વર્ષ ત્યાં હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ છું. અમે 3 મહિના ત્યાં લડત કરીએ છીએ. અનુસૂચિત જાતિની ગ્રાન્ટો બીજી જગ્યાએ વપરાઈ ગઈ છે જનરલમાં, અને વારંવાર અમે પાર્ટીને કહેવા છતાંય જો અમારું કામ થયું નથી, એટલે હું સ્વેચ્છાએ રૂપે બીજેપીમાંથી રાજીનામું દઉં છું. હું સંજય મકવાણા આજ છેલ્લા 12 વર્ષ ત્યાં ભાજપમાં કાર્યકર્તા હતો અને 5 વર્ષ ત્યાં હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ છું.